આમોદમાં રખડતા કૂતરાઓનો ત્રાસ યથાવત, છેલ્લા એક કલાકમાં સાત વ્યક્તિઓને બચકા ભર્યા. 2 દિવસમાં 10 લોકોને રખડતા કૂતરાઓએ બચકા ભરી લોહી લુહાણ કરતા નગરજનો ભયભીત. આમોદ નગરમાં છેલ્લા 2 દિવસમાં રખડતા કૂતરાઓનો 10 વ્યક્તિઓને બચકા ભરી લોહી લુહાણ કરતા નગરજનો ભયભીત બન્યા હતા. 2 દિવસ પહેલા જ અલગ અલગ વિસ્તારોમાં રમી રહેલા ચાર માસૂમ બાળકો પણ કૂતરાઓએ પોતાના તીક્ષ્ણ દાંત વડે બચકા ભરી બાળકોને ઇજાગ્રસ્ત કર્યા હતા, જેમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા બાળકોને આમોદમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી. જ્યારે આજ રોજ સવારમાં 11 કલાકે છેલ્લા એક કલાકમાં સાત વ્યક્તિઓને રખડતા કૂતરાઓએ પોતાના તીક્ષ્ણ દાંત ઘુસાડી દેતા ઇજાગ્રસ્તોએ આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બબ્બે ઇન્જેક્શન લેવાની ફરજ પડી હતી, જેથી કૂતરાના ત્રાસને લઈને વાલીઓ અને નગરજનો ભયભીત બન્યા હતા. આ ઘટનાઓના પગલે રોષે ભરાયેલા સ્થાનિક રહીશોએ નગરપાલિકા કચેરીએ જઈને ઉગ્ર રજૂઆતો કરી હતી, જેના પ્રત્યુત્તરમાં તંત્ર તાત્કાલિક હરકતમાં આવી શ્વાન પકડનાર ટીમ દ્વારા 11 જેટલા રખડતા શ્વાનોને પકડી પાડવામાં આવ્યા હતા. પાલિકાના જણાવ્યા અનુસાર પકડાયેલા શ્વાનોમાંથી હડકવાના લક્ષણો ધરાવતા બે શ્વાનોને અલગ તારવી દેવામાં આવ્યા હતા. મુખ્ય અધિકારીએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે દરબાર રોડ સહિતના વિસ્તારોમાં જાહેરમાં શ્વાનોને ખવડાવતા લોકો સામે હવે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. જોકે તંત્ર દ્વારા હેલ્પલાઇન નંબરો જાહેર કરવા અને શ્વાન પકડવાની કામગીરી શરૂ કરવા છતાં નગરજનો રખડતા કૂતરાઓથી ડર ઓછો થયો નથી, ત્યારે નગરજનોમાં માંગ ઉઠી છે કે રખડતા કૂતરાઓને પકડી તેમનું રસીકરણ કરવામાં આવે.
મારું નામ અલ્પેશભાઈ પઢિયાર, મારે રહેવાનું અનોર. હું આજે આમોદ બજારમાં ખરીદી કરવાની હોય, હું આવેલો બજારમાં, ત્યાં ચામડિયા હાઈસ્કૂલની આગળના ગેટ પાસે મેઇન બજારના રોડ ઉપર ઊભેલો હતો. પાછળથી એક કૂતરું આવીને મારા ડાબા પગે બચકું ભરેલું અને બે દાંત અંદર ઘૂસી ગયેલા. હું અત્યારે આમોદ આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે, પાટાપિંડી માટે અને ઇન્જેક્શન માટે હું અહીંયા આવેલો છું. કૂતરું થોડુંક શું કહેવાય કે હરખાયેલું જેવું લાગે છે, તો મારી સરકારને અથવા તો નગરપાલિકાને મારી નમ્ર અરજ છે, વિનંતી છે કે આવા પ્રાણીઓ જે માનવજાત માટે હાનિકારક હોય એમને જરા પકડીને પાંજરે પૂરવા અથવા એનો કોઈક નિકાલ કરવો, એ મારી અરજ છે.
બીજા કેટલા લોકોના કરેલા છે?
બીજા મારી સાથે બીજા પાંચ જણાને આજે એ જ સમયે એક જ કૂતરું એ જ કરડેલું છે. અને આ બીજા એક છઠ્ઠા ભાઈ હમણાં જ એન્ટર થયા છે, એમને પણ લગભગ મારી સાથે બીજા છ જણ છે. એ છ જણને કૂતરું કરડવાનો બનાવ આજે જ બનેલો છે. તો તાત્કાલિક ધોરણે કોઈ પગલાં ભરવામાં આવે એની સામે, એવી મારી અરજ છે.
જોરદાર.